અનેકવાર રાત્રિ સમયે રોડ ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતના શિકાર થાય છે. રાત્રિના સમયે રોડ પર અકસ્માતો બનતા રોકવા અને ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતના શિકાર ન થાય આ માટે સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે બિલ્ડરોને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સુવાની સગવડ કરવાની હાકલ કરી હતી. જો કોઈ કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો તેઓને લોકોને પોલીસનો સંપર્ક કરવા પણ જણાવ્યું છે.
સુરત શહેર ઔદ્યોગિક શહેર તરીકે સમગ્ર વિશ્વમાં જાણીતું છે. રોજગારીની શોધમાં વિવિધ રાજ્યોમાંથી લોકો સુરત આવે છે. ઘણા લોકો બાંધકામ સાઇટ પર મજૂર તરીકે કામ કરે છે, પરંતુ રહેવાની સગવડના અભાવે તે પોતાના પરિવાર સાથે રોડ અને ફૂટપાથ પર સૂઈ જાય છે. આવી સ્થિતિમાં અનેકવાર ફૂટપાથ પર રહેતા લોકો રોડ અકસ્માતના શિકાર થાય છે, જેમાં ઘણા કિસ્સાઓમાં કામદારો ઇજાગ્રસ્ત થાય છે અથવા મૃત્યુ પામે છે. આવી ઘટનાઓને રોકવા માટે સુરત શહેરની સિંગણપોર પોલીસ દ્વારા વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા અને સૂતા કામદારો સાથે વાતચીત કરવામાં આવી હતી. ફૂટપાથ પર રહેતા કામદારોને સમજાવવામાં આવ્યું હતું કે ફૂટપાથ પર સૂવું તેમના જીવ માટે જોખમી છે. અનેકવાર લોકો હિટ એન્ડ રનના પણ શિકાર થાય છે. સિંગણપોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વીબી ગોહિલ ફૂટપાથ પર રહેતા લોકોને મળ્યા અને તેમણે જણાવ્યું કે જે લોકો ફૂટપાથ પર રહે છે તેઓ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવી છે, અથવા તો જ્યાં તેઓ નોકરી કરે છે આ બિલ્ડર દ્વારા સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે. જો આવી વ્યવસ્થા ન હોય તો લોકો પોલીસ સ્ટેશન આવીને જાણ કરી શકે છે. સુવિધા આપનાર વ્યક્તિ કે કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો શ્રમિકો પોલીસનો સંપર્ક કરી શકે છે.
लोग सब अपनी तरीके से सही सलामत जगह ढूंढेंगे और हम भी आपके लिए सही सलामत जगह ढूंढेंगे। और सबसे अच्छा ये है, जिन लोगों के लिए आप काम करते हो, अभी जिस कॉन्ट्रैक्टर के लिए काम करते हो, जिस बिल्डर के लिए काम करते हो, तो अच्छा ये है कि आप वहीं पे रहना रखो। अगर वो लोग आपको रहने का ठिकाना नहीं दे रहे तो आप पुलिस थाने पे मेरे पास आओ कि साहब हम ये बिल्डर है, ये हमारा कॉन्ट्रैक्टर है, ये हम काम करते हैं, ये लोग हमको यहाँ सोने नहीं देते। रोड पे सोना कभी भी मुनासिब बात नहीं है, क्योंकि आपके बीवी बच्चे और आपके खुद की सलामती है, वो जिम्मेदारी आपकी और हमारी दोनों। आप लोग हजारों किलोमीटर काट के यहाँ रोजी रोटी के लिए आते हो, तो बेटर ये है, अच्छा आपके लिए है कि आप यहाँ से कुछ कमा के अपने घर अपने गांव वापिस जिंदा जाओ।
સાથે તેઓએ જણાવ્યું હતું કે પાલિકાના વહીવટી તંત્ર સાથે સંકલન કરી કતારગામ વિસ્તારમાં તેમની માટે રહેવાની સગવડ કરવામાં આવી છે. અન્ય રાજ્યોથી રોજગારી માટે લોકો અહીં આવે છે, રોજગાર મેળવી પરત સુરક્ષિત પોતાના વતન જાય, આ માટે લોકો ફૂટપાથ પર ન રહે અને હંમેશા સલામત રહે આ માટેની સમજણ આપવામાં આવી હતી.